નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની પ્રવૃત્તિ નંબર 27 અથવા તો જે પ્રોજેક્ટ નંબર 27 છે મારો પાક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બની ચૂક્યા છે અને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો જોઈએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ 27 મારો પાક. જો અહીંયા કહ્યું છે કે તમે ગામ કે શહેરમાં રહેતા હશો. જો ગામમાં રહેતા હો તો તમારી આજુબાજુના ખેતર વાડીઓમાં ઉગાડવામાં આવતા વિવિધ પાકોથી જાણકાર હશો. જો તમે શહેરમાં રહેતા હોય તો તમે બજારમાં વિવિધ અનાજ અને શાકભાજી જોયા જ હશે. તમારે તમારા વિસ્તારમાં દેખાતા આ પાકો વિશે અહીં આપેલ જગ્યામાં માહિતી આપવાની છે. આ માટે તમારે સૌપ્રથમ તમારા ગામના ખેતર, વાડી કે બજારની મુલાકાત લઈ તેમાં દેખાતા પાક અને શાકભાજીની માહિતી લેવાની છે. આ પાક અને શાકભાજી વાડી ખેતરથી તમારા ઘરે કઈ રીતે પહોંચે છે, તે દરમિયાન કઈ કઈ પ્રક્રિયાઓ થાય છે તેની માહિતી તમારે એકઠી કરવાની છે. તો ચાલો જોઈએ આપણે આ પ્રવૃત્તિ. સર્વપ્રથમ જોઈએ કે તમારા વિસ્તાર અથવા તો બજારમાં જોવા મળતા શાકભાજીના નામ. તો રીંગણા, બટાકા, ટામેટા, કોળું, ભીંડા, ગુવાર, ધાણા, ડુંગળી, કોબી, ફુલાવર, ગાજર, મરચાં, સુરણ, રતાળુ, દૂધી વગેરે. આ શાકભાજી કેટલા સમય દરમિયાન વેચાય છે? તો બટેકા બારે માસ મળે છે. ટામેટા અને ભીંડા જેવા શાકભાજીઓ શિયાળા અને ચોમાસા દરમિયાન વધારે જોવા મળે છે. એટલે કે દરેક ઋતુમાં અમુક ખાસ શાકભાજીઓ વેચાતા જોવા મળે છે. આ શાકભાજી વાડી ખેતરથી લઈ અને ઘર સુધી પહોંચતા કઈ કઈ પ્રક્રિયામાંથી પસાર થાય છે? તો ખેડૂતો શાકભાજી છોડ પરથી ઉતારીને ટેમ્પા અથવા તો કોઈ વાહન દ્વારા બજાર કે યાર્ડમાં વેચવા માટે જાય છે. ત્યાંથી એ શાકભાજી દેશના અલગ અલગ રાજ્યો અને વિસ્તારમાં જાય છે. ત્યાંથી ફેરિયાઓ શાકભાજી ખરીદે છે અને તેની પાસેથી આપણે એટલે કે જે ગ્રાહકો હોય છે તે ખરીદતા હોય છે. આ શાકભાજીના 20 કિલો લેખે ભાવ શું હોય છે? એ જુઓ, સામાન્ય રીતે ગુજરાતમાં શાકભાજીના ભાવ નીચે મુજબ હોય છે, જે સમય, સંજોગો અને પરિસ્થિતિ મુજબ બદલાતા હોય છે, એટલે અંદાજિત ભાવ આપણે અહીંયા લખેલા છે. જેમ કે ડુંગળી, તો ડુંગળીનો ભાવ 400થી 1200 રૂપિયા હોય છે એક મણનો, 20 કિલો એટલે કે એક મણ. ટામેટાનો ભાવ એક મણનો 300થી 1000 રૂપિયા હોય છે. બટાકાનો ભાવ 500થી 800 રૂપિયા હોય છે 20 કિલોના. ભીંડાનો 600થી 1600 રૂપિયા. કાંદાના તમે જોશો તો 600 રૂપિયાથી લઈને 1400 રૂપિયા સુધી અને વટાણા જે છે એના 800થી લઈને 1600 સુધી.
આમાંથી તમારા ઘરમાં કઈ કઈ વસ્તુઓ ઉપયોગમાં લેવાય છે? તો આમાંથી મારા ઘરમાં લગભગ બધા જ શાકભાજી ઉપયોગમાં લેવાય છે, પરંતુ કોળાનો ઉપયોગ જ ભાગ્યે જ થતો હોય છે. કોળું એવું છે કે ક્યારેક જ વપરાતું હોય છે. મિત્રો, ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ 1 અને ભાગ 2 છે તેની સાથે સાથે ભાગ 3 અને ભાગ 4ના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ધોરણ 6ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પણ દરેકે દરેક પ્રવૃત્તિઓ અથવા તો દરેકે દરેક પ્રોજેક્ટના વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર આપવામાં આવશે. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, ફોન કરી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકો છો અને અહીંયાથી પણ તમે માહિતી મેળવી શકો છો. ચાલો હવે આપણે જોઈએ અનાજના ભાવ. તો ઘઉં જે છે એનો 20 કિલોનો ભાવ 2500 રૂપિયા હોય છે. મકાઈના 20 કિલોનો ભાવ 2000 રૂપિયા, બાજરાનો 20 કિલોનો ભાવ 2200 રૂપિયા અને જુવારનો જે ભાવ છે તે 2200 રૂપિયા હોય છે. બરાબર, આ અંદાજિત ભાવ છે મિત્રો, બરાબર, જેમાં વધઘટ સમય સંજોગો અને પરિસ્થિતિ મુજબ થતી હોય છે. કઠોળના ભાવ જોઈએ તો મગના ભાવ જે છે તે 20 કિલોનો 5000 રૂપિયા હોય છે, અડદનો ભાવ 5500 રૂપિયા હોય છે, તુવેરનો ભાવ 6000 રૂપિયા હોય છે અને ચણાનો ભાવ 4500 રૂપિયા હોય છે. દુકાનની મુલાકાત લઈ માહિતી મેળવી નોંધ કરો. 100 ગ્રામ લીલા ધાણાનો ભાવ તો 40 રૂપિયા, 1 કિલોગ્રામ ડુંગળીનો ભાવ તો 20 રૂપિયા, 500 ગ્રામ સફરજનનો ભાવ તો 75 રૂપિયા, 1 કિલોગ્રામ કેરીનો ભાવ 100 રૂપિયા, 1 કિલોગ્રામ બટાકાનો ભાવ તો 40 રૂપિયા, 1 કિલોગ્રામ ભીંડાનો ભાવ 30 રૂપિયા, 1 કિલોગ્રામ કેળાનો ભાવ તો અહીંયા આવશે 100 રૂપિયા. જો તમને 100 રૂપિયા આપવામાં આવે તો તમે તમારા ગામની દુકાનમાંથી શું શું ખરીદી કરો? જો મને 100 રૂપિયા આપવામાં આવે તો હું મારા ગામની દુકાનમાંથી નીચે પ્રમાણેની ખરીદી કરીશ. અડધો કિલો કેળા એટલે કે 25 રૂપિયા, 1 કિલો બટાટા એટલે 40 રૂપિયા, 1 કિલો ડુંગળી એટલે 20 રૂપિયા અને 500 ગ્રામ ભીંડો એટલે 15 રૂપિયા. તો આ રીતે 100 રૂપિયા થશે. મિત્રો, અહીંયા આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ પ્રવૃત્તિ નંબર 27 છે તેને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 6ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 28ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.